તું મારાથી ગુસ્સે છે એટલે લો ફૂલ લાયા તારા માટે. અમે દવાખાને આવો ને મેડિકલની દવા મેકાય ને એટલે મારા બહેન તો પહેલથી ચક્કર આવી જાય. શકલ તો તારી સેમ ટુ સેમ ઓના જેવી જ લાગે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો વાગી ગયા સવારના નવ અને દેખો સવાર સવારમાં આજ નાસ્તાના ટાઈમેથી બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય. તો મસ્ત બનાવી દીધા પૌવા, નાસ્તો કરી લઈએ. કોને બનાવ્યા પૌવા, તે કે મમ્મીએ?
મેં બધું કાપ્યું, મમ્મીએ બનાયા.
શું કર્યું?
બધું આ ડુંગળીને કાપીને મમ્મીએ બનાવ્યા.
જોરથી બોલ, સવારના અંદર જીવ નહીં શું
ડુંગળીને કાપ્યું, મમ્મીએ વઘાર્યા.
બાર સંભળાય, બાર સંભળાય, ધેમું બોલ.
હવે
મારી મમ્મીએ પૌવા વઘાર્યા છે ને આજ એકદમ મરચું ઓછું નાખ્યું ના, મેં ઓછું કીધું એટલે બરાબર ને.
તમે તીખું નહીં ખાવ.
અને આરે મારા પપ્પા ખૂણા બેઠા આરી મારી મમ્મી. ઓકે, તો આજે લઈને જવાના છે સવિતાબેનને દવાખાને દાઢ કઢાવવા માટે. દાઢ કઢાવીએ? હા, ચાર પાંચ દાઢ કઢાવી લઈએ ને સવિતાબેનને એકદમ બોખા બોખા કરી દઈએ એટલે શું એ પૌવાન ભાત જ ખોય, બરોબર ને? હા, ઓકે, જેવા અહીં બેઠા બેઠા. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. કન્ટિન્યુ. મિત્રો આવી તરફ પૌવા કોણ ખાય? દેખો આ ખાય. મરચા મરચા બધા સાઈડમાં કરી નાખે. તમે મરચો નાખવાનો મતલબ હું રહ્યો?
તમારા માટે કર્યા, હું તો ખાઈ લઈ.
હા તો એટલે ખાઈ લેજે, હેડજે, આજ ખાઈ લેજે, કસમે તને.
એટલો બધો ના ખવાય, પણ હું ખાઉં, હું ભેગા જ ખાઉં.
ખા ખાવા કે નહીં ખાવા? એક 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 ચમચી, એક ચમચી હું ખવડાવું, એક ચમચી હું ખવડાવું.
મમ્મી એક મરચા નહીં ખાતા, બે મરચા ઓછા નહીં ખાતા તો ખાઉં.
હા તો લે તું ખવડાય, હું ખાઈ લઉં, તું ખવડાય, હું ખાઈ લઉં. હેડ દેખો ખાલી. હા, મરચું મોડું હોય એકદમ. એટલે આ મરચાં વાળી મને ખવડાવે હો, દેખો. બસ હવે પણ જેટલા લઈ આટલે ખવડાય.
મોળાથી પણ
હા પણ ખવડાય તો મને ખવડાય હેડ મરચાં વાળી. દેખો મિત્રો, એકલા મરચાના ભરેલા પૌવા. થોડા પૌવા તો નાખવા તો એકલા મરચાં ચાલે,
ખબર પડે કે
એમાં હું ખબર પડે? અને કઈ મરચાં નાખવાના જ ના.
તીખું તો ખાઈ ગયા હતા નહીં,
લે લેબુ પી જા, પી પી.
તીખું તો નહીં,
જો હું આજ અલગ સ્ટાઇલથી ખાવું હે. હા એ મરચું ખાવું વાળું લેબુ કાઢવું પડે.
તીખું તો ખાઈ ગયા હતા નહીં.
તો આ કોને ખાધું?
આ તો મોડા હતા, કાલ શાક તીખું બનાવી તો કૂકવા નતા કરતા.
એ તો મારા મોઢું આવ્યું એટલે બકા.
મોટું આવ્યું છે ને, મોટું આવે
ચલો મિત્રો પૌવા ખાઈ લઉં ને પૌવા ખાઈને તમને ડાયરેક્ટ મળું હું. તો મસ્ત રીતે ખાઈ લીધું. અને શું ચમ બોલતી હતી મારા મેં તારે બોલવાનું ના, આ પહેલાં જ કહી દઉં.
સારું કહેવાય.
હા હાથ ધોવા દે મને. લે લે
લો લો
લે લે, પગ ઊંચા ચમ કરે, પગ ઊંચા ચમ કરે, પગ ઊંચા ચમ કરે, પગ ઊંચા ચમ કરે, કરે કરે. એમ કે બાપુ એમ કે ભૂલ થઈ ગઈ. એ એ પોણી ના, પોણી ના, પોણી ના, છોડી મેલું, લે છોડી મેલું. એ
નાટક નાટક કાઢે.
કોણ નાટક કરે? આપણે બેને નાટક કરવાના. લેડો શેકણી મત તોણો, શેકણી તોણાવજે મને, તોણાવજે, તોણાય શેકણી તોણાય મને, શેકણી તોણાય.
લોન ભાઈ.
ના ના, એ એ ચીપથી તોણાય.
થોડો
હાય વગો પોણી આવી ગયું દેખો ખાલી. હા તું ચીજ ના તોણે ટાંકવો જવા દે ખાલી હમણાં કરે.
ભુવટ કોણ કે જો નાક બંધ જાય હતા, નાક બંધ જાય.
હા હા તો શેકાઈ જી. લડો ફટાફટ તૈયાર થઈ ગયો. હડો લડો દવાખાને જવા માટે તૈયાર થવાનું.
આ તો વેડો.
ચાલો મિત્રો, કાલ હારી મોબાઈલનું કવર લાવી દેખો કેવું લાગે, ખાલી કોમેન્ટ કરજો. કાચ બરોબર સાફ નહીં કે દેખાતું નહીં. હવે દેખો જબરું લાગે ને. દરવાજો જો આખવાનો આવતો હતો તારે લે. હા એટલે શું હે તારે? ગરમી ના કરવાની હો, પહેલથી કહી દો આખો દાડે. હા ના વાસણની વાસણની બધી હે ને એ એ આજુ નક ભરે. હા નાસણની બસણની મારો ના તારે મને કીધું શું હે
રીમ ચડાવો.
ચડાવજી જોવું તો મારે એ જોવી જ છે, જોવી આવી જાજે આવી જાજે. બોલ રી જોવી જ છે. હા બોલ હવે મને મને મજા આવે મને ચીડાવાની, ભલે ગમે તેવા પણ તો હે મારું બહેરું હે તારું કેમેરા મોટું આવે
હા
તો હું જઉં છું.
જો, હા હા, જો બે દાડી આવજો કે.
તું રહી ગઈ મારા વગર આમ તાક, તું રહી ગઈ મારા સામે?
હા હા, જો જો.
હા મારા વગર તું રહી ગઈ? બે કલાક માટે બહાર જઉં છું.
હા જો, બે કલાક ને આખો દાડી આવો શાંતિ મારે.
હા એટલે આ ભાઈ જોજે.
હાજી વાત આખો દાડી હેરાન કરો.
આ પડી ગયું.
હાલો લે અમે એકવાર વાત કરવા દે પ્લીઝ.
નહીં આઈ નહીં, હાથ નહીં કરો, થાક મારો. કેજો મમ્મી.
તો મિત્રો હા લીધા લીધા હેડ ના ગોડા હું હાથી એટલે તો ચિંતા ના કરવાનું, પૈસા જ પૈસા છે.
પૈસા લીધા. એ મારા નહીં એટલે મેં પૂછ્યું.
હા એટલે યાર કોઈ વાંધો નહીં.
હા, મારા કાં નહીં.
હેડો સી માર જોડે માર જોડે સી કેટલા એક બતાવી દો ખાલી. ચલી રહી એટલા કોઈ વાંધો નહીં, એ તો પબ્લિક પાસે માગશે તો થોડો ટેકો કરશે.
ગણાય તો હેડો.
ઓકે ચલો જઈએ.
ઓકે હેડો.
શું કરે છે જાનું? હું જઉં. ઓ પ્લીઝ હલો હલો એક વાર સ્માઈલ આલ દેતો જવું હેડ હું. એક વાર એક વાર આ ચપ્પલ પહેરીને આવ્યો હું. એક વાર એક વાર એ કચરા વાળો બોલ એક વાર. ચલો મિત્રો હવે જઈએ. આ જો હે બાઇકની ચાવી ભૂલી ગયો. રોજનું હે આ, રોજનું રોજનું હે બાઇકની ચાવી ભૂલવું મારું રોજનું હે. હે ખાલી ઓય પડી હોય ને તોય ભૂલી જવું. તો ચલો મિત્રો હવે જઈએ ડાયરેક્ટ દવાખાને અને તમને મળું દવાખાને. કોનું મોઢું જોઈ દો ભૂંડું. દવા મેકાવાનું ચાલુ. હા અમે દવાખાને આવો ને મેડિકલની દવા મેકાય ને એટલે મારા બહેન તો પહેલથી ચક્કર આવી જાય. લડો આપણે આવી ગયા છીએ ભાવેશ પ્રજાપતિના ત્યો આગળ. પહેલા આવ્યા હતા એટલે બંધ હતું, આજ ચાલુ હોય તો સારું હોય. શું કહેવું, દવા મેં ગયા તને? તો દવાખાનામાં તો દવા મેકાવાની જ કે. ચલો જઈએ ઉપર. તો મિત્રો દવાખાને બતાવી દીધું, દવા લઈ લીધી. શું કીધું ડૉક્ટરે?
ડોક્ટર કે વડા ગોળીઓ ગળો મોટા
મને દવા કેટલી બધી મેકાય. ડૉક્ટરે ગોળીઓ આલી કે દવા ગળો મટી જશે, રિકવર થઈ જશે. ના રિકવર થાય તો પછી દાંત કાઢી નાખવાની છે, બરાબર ને? કઢાઈ નાખવી ને ભાઈ? મને શી કશું કે કઢાઈ જ નાખવી. અને દાંત પ્રત્યે પ્રેમ નહીં લાગતો. દાંત નહીં હોય તો ખાવા શું ખાય?
ખાય.
ચલો હવે એને છોડી દઈએ એની બેનપણીઓ જોડે પેચરપુરામાં. માજી મજામાં? તબિયત રેડી? શાંતિ? રેડી રેડી, બસ રેડી હોય તો ઘણો. આ એની બેનપણી ખાસ રેખાબેન. શું કહો છો? ના તમને ના મળવા સ્પેશિયલ વાતો કરવા માટે તો તારી હા વાતો ના ધડાકા ઉડાડો. બેહો હવે કોમ બોમ છોડીને વાતો કરવા આવી જાઓ. કોમ બોમ મેલીને વાતો કરવા આવો રા. દેખો મિત્રો, પહેલા અમે ઓય રહેતા, બધાને ખબર જ હશે તોય બતાવી દઉં. શું કહેવું? સમા સવિતાબેનનું ફેવરેટ કરીએ, કોઈ બેનપણીઓ નહીં કે લઈએ નહીં ફાવતું. ઓછું ફાવે ના, ઓછું ફાવે. આખો દાડી ટીવી જોવે તો દાડી. લો વાતો કરો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે અને મમ્મીને તેઓ મેકીને આવ્યો. અને પેલી શું કરે જોઈએ, મારાથી તો ગુસ્સે હે. એક મિનિટ ઉભા રહો, ગુસ્સાનો એક મસ્ત રસ્તો કાઢો, એના માટે ફૂલ લઈ જાઉં. ખુશ થાય કે નહીં થતી જોઈએ. કયો હે લ્યા જાનુ, વેર are you? આ દેખો આવી રીતે કોણ જોવે? તમારાથી ગુસ્સે બકા? મોઢું જોવાનું, મોઢું મિત્રો, મોઢું જુઓ. એટલે છૂટકી સોડાના દેખો, ગરગુરિયા માટે મસ્ત લાવીએ દૂધની થેલી, પીવરાઈએ આપણે. કોનો ફોન આવ્યો? બે મિનિટ બંધ રહે ને ભાઈ ફોન. તું મારાથી ગુસ્સે છે એટલે લો ફૂલ લાવ્યો તારા માટે, ફૂલ લાવ્યો, લઈ લે લઈ લે,
આ દુખે હાથમાં.
પ્રેમથી લાવ્યો એટલે મસ્ત હસતા મોઢે લે ફૂલ. તારું હસતું મોઢું લે, મસ્ત ગરગુરિયા માટે દૂધ લાવે, આપણે દૂધ પીવરાઈએ. ચલ ગરગુરિયા અમારે જોઈએ કયો આગળ ફૂલ કે ફૂલ ભાઈ જોઈએ.
ચો દેખાતા તો ના બરો ટોકો પાડું. લે લે લે, ગીર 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 લે. એટલે એક કે દેખાતું જ નહીં ચો હે, એની મમ્મીએ નહીં દેખાતી, એક કે ગરગુર્યું જ નહીં દેખાતું, એની મમ્મીએ નહીં દેખાતી કે અહીંયા નહીં દેખાતા. લે ગીર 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 લે.
મારી મમ્મી દવા કરે.
ડૉક્ટરને કીધું, ડૉક્ટર તો કે કે દવા આલુ મટી જાય ના માટે તો ભાઈ કે તમે કઢાઈ નાખજો દોઢ દોઢ ચો દાઢ.
એવું કીધું.
લો ભાઈ આવે એટલે પીવડાવીએ. ચિરાગિયાનો ફોન આવ્યો છે કે શું કોમથી આવ્યો, ફોન કરું. મારા મિત્રનો ફોન આવ્યો. મિત્રો અરે દેખો શાકભાજી સમારતા સમારતા કેટલી વાર ચાકુ લગાડી બતાય. એક ઓય લગાડ્યું, એક ચો ઓય નખું પર ચોક લગાડી તું નારી જો. આ તો મેન તું લગાડ્યું કે ચાકુ લગાડ્યું તું?
તમે લગાડે આ બધું આજે ખાવા પેલા
ચાકુ લગાડ્યું તો આર્યું કા આ હવાર આજ હવાર લાગ્યું કાલ લાગ્યું તો શું ઘરનું બૈરું થાય એમ કહે છે તને.
આ લગી હમણાં જ પૌવા બનાવ.
અને હાલ જગ્યા ખબર હે મને હવે શાક સંભાળતે બીક લાગે કે હાથમાં મને ચાકુ લાગે ને એટલા માટે.
પણ આ જેટલી આ વાળી જેટલી અણી હે ખબર હે, હું આ ચાકાથી કાપું પણ આ બોથું હે.
હા તો કોક તારા કદાચ ભૂલથી એમ કોઈ ગળે ચાકુ ભડાવે તો તું શું કરે?
શું શું કરે એવી રીતે તો કોઈ ના ભડાવે.
કદાચ ભડાઈ દે તો તું મારા અમે કદાચ વધારે બોલી અને મને ગુસ્સો આવ્યો અને મેં ભડાઈ દીધું તારા ગળે તો શું કરે તું?
તો પછી કોઈ ના કોઈ ના
હા કોક બીજું ભડાવે ને તો ડરે, અને હું જો તો ગળે ભડાવું ને તો એનાથી ડબલ મારા ઉપર ગળું કાપી નાખે એટલી તાકાત કરે. એટલે હું એને પ્રેમથી નહીં કહેવાડો પ્રેમ.
શું પ્રેમથી
શાક અમારું બને છે આજે ફુલાવર્સ અને ડુંગળી, બરાબર.
ડુંગળી
અને આજ ખાવા તું બનાવે કે મમ્મી બનાવે?
હું બનાવું.
તું બનાવે, ઓકે. તો અડધો હું ભૂખ્યો રહેવાનો, હવે મારે બહાર ખાવું પડશે આજે.
ભૂખે રહેવા હું તો ભૂખવા જ મત સારું એટલું ઘરમાં બચે તમારે.
તું કેસી પત્ની હે રે મેરી, કેસી પત્ની હે.
વળી ઓચા પોચા એટલા ગાઢ છે ને બધા ખાવામાં. આજ તો મોલું હે, આજ તો મેઠું હે, આજ તો તીખું હે. ચાલે કાલ કાલ શાક તીખું બને તું મસ્ત, એટલે વળી કે મને તો ખૂબ તીખું લાગે. અને આજ પૌવા થોડા મોડા બનાવે એટલે આજ તો મોલા મોલા બનાયા પૌવા.
તે મોલા મોલા લઈ જાવ તો મોલા મોલા જ કહું કે વાત કરે.
એટલે મમ્મી કઈ બોલતા નહીં.
આમાલા દેલ ખાવા જલોલ જલોલ ટવકો આવી હોય ને, આ જલોલ જલોલ થી આવજો. એટલે મરચું ખાઈ જાય ને, ખાઈ જુ ખાઈ જુ બોલ.
મોડા
નહીં મને ભાવતા એ નહીં. મિત્રો આપણે જેને પ્રેમ કરતા હોય એ લોકો શું કરે, ટેટુ પડાવે ને અમુક નોમ માટે. અમુક ખબર દિલ ઉપર નોમ લખે, હું આનું નોમ લખું આજ, આના નોમનો અક્ષર લખું. આજ બોડી લોશન અમારે પટી ગયું હોય કે એટલા માટે આંસુનું એ બરોબર.
છે જોઈને પગનું લઈશું.
બધા દિલમાં દિલ ઉપર નામ લખાયું હોય, અમુક હાથ ઉપર લખાવી. ઓનું નામ મેં પગે લખાયું, પગે પગે. <laughs> અને આ મને સ્પેશિયલ શેના માટે બોલાયો ખો, આના અંદર કે ઈવળો જોજે, આ વાદળીના દેખાતું નહીં,
મન તો દેખાય પણ આવી જાય તો કપાઈ જાય અમારે.
આ ઈવળના થોડા હાડકા હોય. તો મિત્રો મસ્ત રીતે ખાવા ખાઈ લીધું, નાસ્તો અમે બે જણા જ ખાધું, અમારી મમ્મી આવી જ નહીં. શું કેવું શું કેવું શું કેવું શું કેવું?
એ દૂર રહો, દૂર રાખો કેમેરા, કેમેરા દૂર રાખો.
અને આ દૂધ લાવ્યું તો પણ ગરગુરિયા જ નહીં મળતા, ખબર નહીં યાશિકા ચો છે.
હમણાં બે હતા ખાલી, એટલે પોચ હતા, પોચમાંથી બધા ઓછા થઈ ગયા.
હા, પોચ ગરગુરિયા તો તમે અમારો વિડીયો પહેલાં જોતા છો, તમને ખબર હે પોચ ગરગુરિયા મસ્ત હતા. એક તો ઓના જેવું સેમ હતો, મેં વિડીયોમાં કીધું હતું, ખબર હે. પોચમાંથી જેટલા વિડીયો કાલ ત્રણ ગરગુરિયા હતો, બે ગરગુરિયા ચો છે ખબર નહીં, કાલ ત્રણ હતો.
આજ હાલ આજ તો બે જ હતા ખાલી, આજ બે હતા. આ શીખવા છે.
મારી મમ્મીનું કહેવું એવું કે આ કૂતરી મારી નોખે શું ખબર નહીં પડતું. આમ તાકજે, હે ઊંચું તાક, તારી શકલ જોવી એવી લાગે કે નહીં લાગતી તું? આમ તાકજે, બ્લોગમાં નહીં આવવા માંગતી. શકલ ઉપરથી તો તું સીધી લાગે,
હા, બધા ગરગુલે ગાયબ થઈ.
શકલ તો તારી સેમ ટુ સેમ ઓના જેવી જ લાગે. ગરગુરિયા જોઈ છો હાલ તો એક કે નહીં દેખો, બે હતા એટલે બે આગળ જે લાગે.
હાલો આટલા બે બેઠા હતા. લાગે એના રમવા જતા રહેતા હશે, રમવા જતા રહેતા.
હા હા રંબાઈ પછી છેલ્લા બે ત્રણ દાડાથી એક કે દેખાણું નહીં. પબ્લિક કહેતી છે યાર અમે આવું જોવા માટે તમને સબસ્ક્રાઈબ કરો.
હા, અચ્છા, ડેલી રૂટીન વિડીયો કોને કહેવાય?
આ એ મિત્રો એ કે જીવે શું કહેવું, તો એક કે ગરગુરિયું દેખાતું નહીં. તો ચલો હવે મોડા અમે દૂધ પીવરાવશું અને આજનો વ્લોગ આટલા સુધી. ઓકે, કેમ કે બપોર પછી મારે જવાનું છે બહાર, બરાબર ને?
ક્યાં જવાનું હે?
ફરવા
રોજ રોજ ચો ફરવા જોઈ?
ફરવા જવાનું, દોસ્તારોથી ફરવા જવાનું. હાલ રીલ નથી બનાવી અમે, હાલ મસ્ત કોમેડી રીલ બનાવીએ. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી Bkpalanpuriના અંદર આવી જશે, કોલઅપ કરીને અમે મેકીએ આવીએ,
બંને અંદર કપલ રીલ
કપલ રીલ મૂકીએ કોમેડી. તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને તમે વિઝિટ કરજો અને ના ગમે તો ફોલો કરજો, બરાબર ને? ગરગુરિયા હી ના, તો હવે મોડા દૂધ પીવરાવશું. તો ચલો મિત્રો આજનો બ્લોગ આટલા સુધી. આજનો બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જો વિડીયોમાં ના હોય તો પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત કોમેન્ટ કરી નાખજો. કોમેન્ટમાં વધારે કોઈ ના કરવું તો એક મસ્ત દિલ મેકી દેજો, કેમ કે અમે દરેક કોમેન્ટનો રિપ્લાય આપીએ છીએ.
આપીએ.
આટલું મારું આને કહેવરાવવું પડે. તો ચલો મિત્રો મળીએ એક નવા દિવસે નવા બ્લોગમાં કાલ સવારે આઠ વાગે, કેમ કે અમારા રેગ્યુલર વિડીયો આવે છે સવારમાં આઠ વાગે. Bye bye.